હવે રહોડાવાળાને હારો સેટ કરવો પડશે. એમ? હા, ઈ હારું બગાડે છે રહોડું, જબ્બર બગાડશી રહ્યો હો. ભાઈ જ બગાડશે. હા, હેને ફોન કરું. હઈ બરાબર. હેલો, રહોડાવાળા બોલ્યા? હોય તો આપણે હવે લગ્નમાં રહોડું કરાવવાનું છે. કેટલા માણસોનું એમ? માણસ તો લગ્નમાં થઈ જાય છે, મારે તો એમ તો સાપ ઘણી છે એટલે 1000 જેવો તો થઈ જાય છે હો. 1000 માણસ હોય લગ્નિયા આવશે, 2 જણા જેવા લગ્નિયા આવશે ને અમારે બધા હગાવાલા આવે ને એટલે 1000 જણાનું હોય. 1000 જણાનું તમે તાર કહો શું શું બનાવવાનું એમ? ગોંદી, લાડવા, પછી દાળ ભાત, શાક, ચાર ભાતેલા, પછી મોહનથાળ, પછી બે ભાતેલી દાળ, પછી છાશ. ઓ જેટલું ના હોય એટલું ઓછું આપણે 32 જાતનું હાલવાનું છે. આપણે ખાવામાં પાછું રહેવાનું નથી. હા, એ હારું રડો હીરા.
આ ભાઈથી ને એક મોટા ભાઈને કંકોત્રી 20 વાળી છપાવે છે, બાને કંકોત્રી 15 વાળી આલે છે ને આ બસ હગરમજીને 3 વાળી.
રહોડાનું તો આપણે શેર થઈ ગયું છે બરાબર.
હે કાકા, 1000 જણાનું રસોડું તમે કેમ કહેતા હતા?
હા, તાર ભોળા મારી સાપ છે તો 1000 તો સાલે તો સારું 1000 જણાનું.
બગડશે એટલું બધું ના કરાય.
એટલે બગડે એનું વાંધો નહીં ભોળા, પણ કોઈ કઈ ના જવું પડે. કઈ જાય તાર તો મને એમ લાગે છે કે ઓહો હો, આ ખોટું થઈ ગયું.
પણ 1000 માણસ એટલા ના આવે.
એટલે જો તારે લગનિયા બના છે કેટલા? 2 જણા લગનિયા.
હા,
અને આપણે હગા છે ને એમ તો તે આ 800 જેવો. એટલે આ ક્યાંથી આયા?
ઉભું થા, ઉભું થા, ઉભું થા કાકા ને
ક્યાંથી આવ્યો? આ બેહવા દે, બેહવા દે, બેહવા દે, હીરા બેહવા દે.
હમણાં કરો, હમણાં. એટલે કેમ આમ કરે કાકા? એટલે
આ હવે આપણે અવસર બગાડવા આયા છે.
બગાડવા આયા હોય.
બગડશે હવે તો બગડશે.
કેમ?
આ ગફુરજીને કંકોત્રી આલી કેટલા વાળી છે?
25 વાળી.
આ 25 વાળી છે. કેમ શું છે?
આ ઓલ્યા આ મોટા બા ને આલી કેટલા વાળી કંકોત્રી છે?
7 વાળી.
આરી 7 વાળી છે બરાબર.
નરે આ અમન આલી કેટલા વાળી છે?
આ તરી વાળી. સમજો જરા.
અમે નથી બીપી.
નથી રહ્યા, અમે ગાંડા નથી કઈ.
આપણો તમને આલી છે ત્રણ વાળી, તમે ત્રણ જેવા છો ને એટલે ત્રણ વાળી આલી છે. ચમ કઈ લાવો ને હું તમને કહી દઉં, આ બહુ આવજો, નકે કઈ નહીં.
એ આવશે તો ત્રણ વાળી, પણ તમારો પ્રસંગ અમે ત્રણ વાળો જ કરશે હવે.
હા, આપણો આ જે માણસ રહ્યો ને આ 25 વાળો, એ તો અમે બંડલ લઈને ફરે. તો 25,000 રૂપિયા મારો હાથ ગણો કઈ લાખો. અને તમારે તો તમારા જેવા તો 10 રૂપિયા ને મારા કે 20 રૂપિયા લખજો.
હે દારૂ પી પીને આવી જાય ક્યાંથી હોય?
બોલ બોલ કેમ કરે?
આપણો મેં શું કીધું, એ ભાઈ આ જો આ કંકુતરી આલી ને આ 25 વાળી, એ તો 25,000 રૂપિયા હાથ ગણું કરવાના છે.
આ 25,000 આલે, 75,000 વાળે, પણ આ ત્રણ ની કંકોત્રી આલી છે ને તમારા પ્રસંગમાં ત્રણ ભાગ ના પડાવું તો મને કે એ ભૂલી જાજો પાછા.
હા,
એ કાકા ચમ આવી સફાઈ હતી તમે?
હે એ તો હારા માટે હારી સફાઈ છે.
હા
અને બહુ એમાં હોય ને કોઈ પીવન કોઈ ભાઈ ઓલા, એના માટે બીજી નોખી ત્રણ વખતની સફાઈ છે.
અમે એ વાત છે, હારા માટે હારા, ખોટા માટે ખોટા, પાછા ભૂલી જાય તો વિષ્ણુજી.
હા, એ તો તમા માટે 3 રૂપિયા વાળી, તમા જેવા છે ને એવા 12 જણા, એ ત્રણ વાળી સફાઈ છે.
હું
આ બા ને ત્રણ વાળી આલી. બા ચમ કેવા ના આયા કઈ?
હા, એટલે આ એ હીરા આ વિવાહ છે ને આપણે આમ છોડવાનું ના કર, ફોહલાઈને આમ કાઢવા ના કરવા છે.
ઝાપટ રાખો તો હમણાં પણ આખો દાડો ના ફોલાવાના હોય.
અને મૂર્તિઓ ક્યાં?
શું મૂર્તિઓ આ રહ્યો કે નથી?
મૂર્તિઓ ક્યાં છે?
હું બેઠો મૂર્તિઓ.
આ તૈડી જો
હા, તાર ભાઈ એ મૂર્તિઓ તાર કેવો છે તો તૈયાર થાય તાર સારો લાગે. અત્યારે તો હાલ રજકો એવું વાઢા હર્યા.
આનો તો કડિયા કામે મેરો, કડિયા કામે.
મરી જા, કડિયા કામ જ કરો.
તમે
હા કાયમી આ આ આ ધોડ્યા લોઢા કૂટવા કાયમ વહેલા ઉઠીને ટીપણ લઈ આમ મરી જાશો મરી.
તમારા બાપ ને, તમારા બાપ વિમન, તમારા બાપ વિમન હાકે છે ને.
અમાર બાપા તો આ જો કેટલા ઘાસ ઉભા છે, વાઢો ને ધોરણ કરો બસ.
બસ મોજ જ કરવાની છે.
આ તો વહેલા ઉઠીને ટીપણ લઈને હેડ્યા કોકના મજૂરી કરવા.
અને ટાઈડ
હલો કપૂરજી, એટલે આ તાર શું આ કંકુતરીનો ડખો એડેરો છે? એટલે આ તમને તે દાડ મેં 25 વાળી આલી અને ઓલાને કોઈ ત્રણ વાળી બે વાળી આલી છે ને, તે અહીંયા આવીને માથાકૂટ કરે હેરો. મેં એ તો કીધું કે આ તો માણસ કેવો છે, 25,000 રૂપિયાનું બંડલ લઈને જ આવે છે કે લ્યો એ આ 25,000 મારું હાથ ગણું કરી નાખો. તમે તો હવે તમે તો 3 રૂપિયા વાળી બરાબર છે, તમે તો ખાઈ નહીં કહે છે કે લાવજો લ્યા 20 રૂપિયા પીવા. એ હારું લ્યો હો, એ હારું લ્યો.
એ એ
જો માણસ કહેતા પેલા ફટ દઈને કે હા તૈયાર છું તમારા માટે.
એ તમારો પ્રસંગ છે એટલે હું કઈ કહેતો નથી વિષ્ણુજી.
હા હા,
એ કે બીજો ચિયો હોય ને તો હાલ પાદરો પોથમ લાંબો શીળ કઈ નાખું પાછા.
ના ના હારું નીકળો તો હવે.
હું હોય એમને એમ ની નેહરાય.
હા તમે તાર જો હો. તો
હજી આગેવાન ને બાન હા આવશે તાર નેહરાશે હું પાછા. ઓય ને મંડપ ને હંડપ બધું વાયરે ઉડતું હશે.
એમ કે તમારા બાપે પહોંચ્યો છે ઉઠતા હશે.
ચમ વાયરે શું કામ?
હીરા, આપણે લડવા નથી આપણે.
ટાઈટ બોલ બોલ કરે નાનચક મોઢે.
લાકડી ઉઠશે પાછી.
હા તો પર ફોન કરું આગેવાને.
એમ કઈ બી ના રહેવાનું અવસર હોય તો કઈ.
વાંચી કંકુતરી વાજો દિલમાં મોટો ઝટકો.
એ બા, બાઉ, લે બા તો પણ એક તો સાંભળતોય નથી, શીખર ચમ આમ કરે હરું. એ બા, અલ્યા આ ઓલા છોકરાને ઓલે કંકુતરી ઓલી લઈને આયા છે, ઓલે માથાકૂટ કરે હરો દારૂડિયું. એ હારું આવો હણો હો. અહીંયાને શું છે કે મને હાથ અહીંયાને હાથ વાળી કંકુતરી આલી, મને ત્રણ વાળી આલી. એમાં જ્યાં કંકુતરીઓમાં હવે મોટા નાના ને મોટા બાપના થઈ જવાના છે. સારું હટ, તમે સાંભળ્યા વગર આવો તો એક તો સાંભળતા નહીં, 5-6 ટવકા કરવા પડે. એ સારું આવો બા આવેરા છે હવે ઉભા રહો હો તમે તાર.
વાંચી કંકુતરી વાગ્યો દિલમાં મારો ઝટકો. પણે છે વિષ્ણુજીના લાકડાનો કટકો.
ભાઈ હવે ગાવાનું રહેવા દો, વિવાહ છે, વિવાહ મને સુધારવા દો પાછા. જો
એટલે આ વિષ્ણુજી જેમ રાડેમ રાડે થયા છો.
આમ આવો બા આમ. હીરા બેહવા દેજો.
ઉભું થા ટાઈટ, ઉભું થા ટાઈટ.
ઓય ઉઠાજી એની બેહાડી.
આ આના લીધે તાર લડવાનું શું છે?
ચમ?
આ હવે જો આ કંકુતરી આ ગફુજીને હારી આલી ને તે આ લઈ છડ્યા છે કે તમને હાથ ભાઈ
હા,
એ બા, એ બા, તમારે વાત કહું,
બા ને હાથ વાળી આલી અને મને ત્રણ વાળી આલી છે.
એમ નહીં, એ હાસી વાત. એટલે હા,
વાત કહું બા, વાપરો જ ખરી. આ ટાઈટ ને 70 દિન કીધું કે ઊભું થા, ઊભું થા, ઊભું થાતું નથી ગતું.
એન બાપ જેવું માનતું જ નથી.
ઓય મગર મોઢું.
હા, લોકડું.
હા ચાલે, તમે હમણાં ફરી ગયા?
એટલે હવે આ તો ખાલી લીધો.
હા તો પછી
એ કાકા લાકડી લાવો ને જોડી નાખે બે ને આપણે આગેવાન ને ઓલા ગફુરજી છે ઘણા. આ તો બે આ દારૂડી છે ને, આ ભળતું નહીં, કશું કામ નહીં એકેનું. આપણે
હે હગરમ, આ મને હાથ વાળી આલી,
હા એટલે ગફુરજીને 25 વાળી આલી.
આ 25 વાળી ગફુરજી આવશે, આપણે ચા આબુ.
હું આ મુચ્છ પણ ત્યાં મને 3 વાળી કરી છે ને લગ્નના 3 ભાગ કરાવી નાખું.
સોટલો ચેટલો કરો?
હીરા હમણાં આવજે હીરા.
25 રૂપિયા કરો. જા.
એને હવે ત્રણ વાળી બે વાળી કઈ કરવાનું નહીં ને હવે કાઢવાનું કરો. આગેવાને ફોન કર. હે હા મરાય નહીં, અવસર આપણો બગડે.
આગેવાનને ફોન નહીં કરો, પહોંચાવાનું કરો.
હવે ક્યાં ક્યાં ઈ તો દારૂડિયા હતા, પણ તમે તો દારૂડિયા નતા ને. આપણે મરાય નહીં, એમ પ્રેમથી સમજાવરાય એમ.
આપણે બે પહોંચી વળશે, કોઈનું કામ નહીં.
લ્યા પણ મારવામાં તો એક લાકડી લાંબો શેળ કરી નાખું, પણ મરાય નહીં એમ કઉ છું. આ તારી દારૂડિયાને શું હોય, પીન પડ્યા હોય એ તો સાંભળવું પડે.
કેટલું કાપડવું આખો દાડો.
હવે થોડુંક સાંભળવું પડશે. આગેવાને ફોન કરું જ હું તો હો. આગેવાને ફોન કરી તો કહે છે કે કંકુતરી હાર થઈને ફોડું શું આમ કરો છો? હેલો, અલ્યા પણ તમે તો ખરીદ રહેતા નહીં, ચેટલા ને છૂટા કરાવો છો ને જોડો છો ને છૂટા કરાવો છો ને જોડો છો ને. એટલે ઈ તોડવાનું નથી ને, કંકુતરીનો ડખો પેઠો છે, અહીં આવો હીરાન લગનનું.
ઓ આ સમજી ના ઓલા આયા છે બા ને ભાઈ હગરમ દારૂડિયું હોય એ હેડાડવાનું કરો.
એ વ્યવસ્થિત બોલો પાછા ને કે એક હતો પાટા ભેગા વાંકા ટાઈડ કરી નાખીશ બા પેડે પાછા હું હોય.
પણ તમે ક્યાં હાજર છો તો કહું. એ હારું આગેવાન આવો હેડો.
ઓએ હાચી વાત છે.
હું હોય પાછા.
આગેવાન આવે રાખે હારો હેડો હાંભળો શું કહે છે એ, શું કહેવા માંગે છે આગેવાન?
હું હોય આગેવાન વળી શું કહેવા માંગે?
આગેવાન તો ના ઓ ઠમઠુર છે.
આગેવાન શું કર?
હું હોય એ વગર વ્યવહાર ને શું ઠમઠોર ઠમઠોર આવે તારે બે ને.
તમે તારા વગર હોય રેતમાં માંડીને બેઠા છો.
હું તમે કરાવી રીતમાં માટે એવું કોણે કીધું તું 25 વાળી ને 30 વાળી ને 35 વાળી છપાવો.
કંકુતરીઓ તો હાંભળો, કંકુતરીઓ તો મારા મનની મરજી છે, આલવી તો આલા ના એ આલા.
હું હોય મનની મરજી. હું હોય
એમ નહીં, આગેવાન તો ભેગા રહીને ફસાવેરા, બીજું કઈ નહીં.
હું હોય આ ચા ખબર છે કે આપડા વાંકા ટાઈડ કરી નાખે બેઠા હોય.
ઓએ
અમે નથી ગામમાં જ રહ્યા, ક્ષેત્રમાં રહો છો પાછા.
હા,
હું હોય
બા તમને કંકુતરી એમ થાય શું? 2 વાળી હોય, 5 વાળી હોય, 10 વાળી હોય તમને
એમ નહીં, પણ એ આ કપૂરજી ને હારી આલી તો આ હગરમજી ને બે વાળી આલી અને મને હાથ વાળી આલી.
હા 25 વાળી 2 વાળી અમને 7 વાળી આલી.
લ્યો, શું કરવાનું?
તમે તો હાથ જે હોય સાંડલે કરશો.
એમાં એ ઓલું સબદેશ ના વાંકો ટાઈડ આવ્યું હતું ને એમાં લોસા મરી ગયા છે.
તાર શું?
હું હોય તમે ઘરે રહેતા હોય તો
હા,
વિવાહ છે ને ઘરે રહ્યા કોઈ?
છોકરાને મેલ દો કંકોત્રી આલવા.
આગેવાને ચેટલા રહ્યા શી ખબર.
હા આગેવાન.
શું છે લ્યા?
અલ્યા પણ તમે ચેટલાના તોડાવો છો ને ચેટલાના જોડાવો, અહીં રો અહીં રો.
તમ રાડું પાડો રા, તમ રાડું પાડો રા.
આ આના હાર થઈને લડવાનું થાય નું કંકુતરી હાર થઈને.
શના કંકોત્રી ચમ?
આપણો હવે શું હતું, હું તમને માંડીને વાત કરું.
આગેવાન તમે ખાટલે આવતા રહો, મને ખુરશી ખાટલે આવતા રહો ના સારું
ના ના.
હમણાં આવતા હોય લઈને.
લાગે. એને આમ તો બુદ્ધિ નથી કરતી.
અરે તમારામાં બુદ્ધિ નથી, તમે એ દારૂડિયા છો, બીજાને છે ને કેવું.
બા લાવજો ખુરશી હમણાં.
હાલો લ્યો, યાર છોકરો ક્યાં ગયો?
હવે આપણો આગેવાન આ કંકુતરી છે બરાબર, આરી છે 25 રૂપિયા વાળી, આરી છે 3 વાળી, અને એ આ બાની છે 7 રૂપિયા વાળી.
હમ
એટલે આમાં હવે કંકુતરીમાં શું નાના મોટા થઈ ગયા કો?
પણ વિશુજી, ભૂલ તો તમારી છે તાર, તમારી જ ને તાર.
એ ચમ? એટલે શાની ભૂલ?
એટલે પણ તમારે સપાવી તો બધી એક જેવી સપાવી. આ ગફુરજીને તમે આવી હાલો ને અમને બચારાને આવી હાલો, આ થોડો મેળ આવતો છે.
આ આગે આ છે 25 વાળી, આ બાની છે 7 વાળી અને મને આ છે 3 વાળી. સપાવી તો બધી 3 વાળી સપાવી ને સપાવી તો બધી 25 વાળી સપાવી.
ના ના, એ તો કંકુતરી તો મારા કને કેટલી દાહલોઈ છે, 100 વાળી છે, પણ એ તો 100 વાળી એટલે એવો માણસ હશે ને એટલે 100 વાળી આલી, પણ એનથી જો પોરો હશે ને એને 50 વાળી આલી. મારા કને જેટલી ભાતેલી મેં સપાઈ છે અને હા છેલ્લા નંબરની એ આ આયાની છે
હે આગેવાન, હે આગેવાન, હા
હા,
3 વાળી.
અમે શું હાથ કેણું કરવાના છે? ખોટા પચાવાળી હાલ દેવી અમારે.
તો પછી તાર
એ આગેવાન છે નાના મોટે વાત ઓછી કરો પાછા ને આગેવાન તો કઈ નહીં કે હું એક હતો ભેગા વાંકા ટાઈડ કરી નાખીશ પાછા. હું હોય બોલો.
બા નથી બેહવા લાયા તમને, આ કહો તો ખરી કાંક.
પણ તમે કંકુતરી આલી છે, અમે હાથ ગણ ઓછું કરે છે.
એટલે આ તારે તો અમે ચોખા આલા તો મોની લે, આ તો કંકુતરી તો હાલવા આયા છે.
હા.
વિષ્ણુજી, આ તમે ભેદભાવ રાખો ને ખોટો રાખો
શું કહો હવે?
ઓય.
પડો. આવો ભેદભાવ ના ભાઈ, ભેદભાવ ના રખાય.
કેમ?
ના,
અમારી વાત કેવી ઈરી છે.
શું એટલે એને મને કહાની કહો.
આ તમને જ નડશે ચેડે.
શું અમને તો ચિયો કામ એક ઘઉંનો દાણો આલે ને તો ફટાફટ જઈને બેસી જશો, આમ થઈને બેસી જાય.
એ બધા અમારા જેવા ના આવે કે તમે ચોખા આલીને જતા રહો, અમે આવીએ.
હું તો જઈને બેસી જઉં.
આ અમે આયા ને તમારે એવું ના રખાય પડું.
હા તો તારે એમ કહું છું હું.
આગેવાનને આપણે સોખા હાલ્યા તે આવી ગયા.
હા તો આવી ગયા લ્યો, આ એને ચોખા આયા હતા.
પણ તમારા માણસે માણસે ફેર હોય.
હા તો હું એ તારે એવો માણસ છું, જઈને બેસી જાઉં. આપણે શું કામ કોઈને રાડ કરો?
પણ આ તમે આયા ને આ ગફુરજી ના આલી તો સાલો જ. આ તમારે અમને હાલવાની હતી.
હા ઈ શું કરે? 20-20 રૂપિયા હાથ ગણું કરીને જતા રે.
પણ એ મને લાગે ગફુરજી શીખવાડી તું કે આ ઓલા બાને અને આ હગરમ ને બીએન કે હા પાંચ પાંચ વાળે હાલ તો ચાલશે.
સારું હશે હવે એમને હે ને એમાં શું, બસ હવે જવા તો બધું પતી ગયું.
પછી તમે આગેવાન
એ એમને ખર્ચો થોડોક ઓછો થાય
હવે
ઓછો થવાની વાત સાચી છે, તો પતિએ ત્રણ વાળી સફાઈ હોત તો ખર્ચો સૌથી ઓછો ના થોત.
હા
તો સૌથી સારું હતું.
તો અહીંયાને ચેમ એવું રાખવાનું આવે છે? હું એમ કહું.
હા અમારા મોટા
પછી તમે કહો
લ્યો
માણસો આવે.
છો
આગેવાન પાણી.
આગેવાન પાણી પીરો
કે આ દારૂડિયો બધે ઝઘડા કરતો, પણ આ ઝઘડાના મૂળ જ આ છે. આ બાપ બે બાપ બેટો પૈણમાં નેહરી પડ્યા નવીના, આખી જગત પૈણે છે, એકલા નથી પૈણતા. હું કઈ
આપણો તો હજુ ચા વાઈ ગયું તમને 25 વાળી આલી. જો 25,000 હાથ ગણું કરશો તમે? બંધાશો? બંધાશો તમે?
બંધાશે બંધાશે વળી એમાં શું?
હા
આગે એમ વાત કહું, આ કંકોત્રી હાલવા જાય અહીંયા બધા કઈ ના આવે છે કે અમારા હાથ ગણું કરજો, કઈ ના આવે છે?
ના, કોઈ કઈ ના હાલે.
તો આ ચેમ આ વાત હોતી કરેલા છે યાર?
એ ગાંડા છે.
ના ના, આ તો તમે કંકુતરી નું કહે ખરા તેમાં મારે કેવું પડ્યું
તમારે પણ તારે એવું કહેવાય નહીં ને કે 25 વાળી હાલે તમે 25,000 હાથ ગણું કરશો એવું તમે વળી.
કે 25 વાળી હાલ આમ છે. પાપા પણ સોખાના 5 દાણા હાલે ને તો આવી ગયું.
તો બધું ઈ રાખવું તું.
હા હા, વાત સાચી છે.
કંકુતરી તો સપાવવું પડે ને, મારે હગા છે બોલો.
તમને બાપ બેટા કહેનારું કોઈ ધચ્યું નથી એટલે તમે આમ ફવ ફવ થઈ રહ્યા છો.
પણ અમને અમે કોઈના પણ કોઈના હાથ નેસે આવા જ નહીં ને, અમે તો અમે આમ ઉપર જ રહ, આમ ઉપર રહ, હાથ નેસે આવા તાર કઈ કે ને અમને કોઈ.
હું તમને આ હાથ ને આ બા હાથ થઈને તો કંકોત્રી સફાઈ ત્યાં ગફુરજી કન પૈસા ઘણા છે ને 25 આલી 25,000 હાથ ગણું લેવા હાથ નહીં, 25 વાળી સફાઈ છે. હું
વાહ, એ તો અમારા કંઈક એવું હશે તાર ને.
એ લેવાની લાય, બીજું કોઈ નથી.
હા.
ગફુરજી જો ઓણ તારી 25,000 આલ્યા છે તો મારે આવતા 50,000 રૂપિયાનું બંડલ આમ છાતી પર ઉછીડું પર ગફુરજી બોલો.
તત કંકોત્રી એમ બધું ઉછીડ્યું હોત, આ 7 વાળી 3 વાળી ના સફાઈ હોત.
ના કંકુતરી એમ તો ના કહેવાય. ના એ તો એમાં તો બીજું હોય આ તારી
અલા જવા દે ને તો લાવશે ગફુરજી, બીજું શું તારા.
હું તો
પણ એ એમની નંબર નહીં દીધા તો આપણે લાવશે રે ગફુરજી વળી.
ના આબુ તો પડશે, આપણે ભાઈને લાવવા પડે, આપણે ખોટું ના કહેવાય, તો ખોટું ના કહેવાય.
તમે બોલો જ છો એવું ને તાર
અમારે વિવાહ છે, અમારે ઘર જ છે, મારે તારી ઘર જ છે તમારી.
એમાં ગરજ હોય ને પેલું આને બોલતા શીખવાડો તમે.
હા એ તો છોકરું છે હવે ના સમજે.
એ કાકા, આ અમે ક્યાં આપણા વાહના છે? ના આવે તો આપણે શું ગરજ છે એટલી બધી?
હવે વાત કરે આગેવાન, તમે વાત કરે જુઓ, ખોટું ના લાગે યાર.
લાગે લાગે. વિષ્ણુજી તમે
તો પછી
વાત સાચી છે આગેવાન હવે, પણ જે
સમજાવો,
ખોટું
છે
પણ તમે જ કોઈ કહેતા નહીં ને.
લાગે તો આબાની કઈ જરૂર નહીં એને.
ઓય મોઢા સડાવાળા છો બેઠા બેઠા.
અમારે વાહના ઘણાય છે, અમારે એ વાહનો નહીં અમારો. અમે
શું કરો હવે આગેવાન? આટલું સુધરાઈ દો બરાબર, કંક એને સમજાઈ દો કે કંકુતરી તો હવે 3 વાળી હાલે તો ચાલશે, 5 વાળી હાલે તો ચાલે, એટલું સમજાઈ દો હેડો. બસ ને.
એ તો આવશે જ ને, ક્યાં જશે? તમે કર્યું છે એવું પહેલે તો તમે બગાડો હરા બેઠા બેઠા હાથે કરી.
હા, કોક નો અવસર ના બગાડવાનો હોય. હા તે કહી દો હેડો બાર બે.
કોક ના ભળશો ને તો વિવાહ હારા થશે ને નહીં થાય.
હા તો ભણત રહ્યા છે ને અમે બા.
હાચી વાત બાઓ.
સાચી વાત ને?
હા સાચી વાત.
એ અગ્રમજી લેવા તમારી લેવા બા આવી જાય બરોબર.
હા બસ
આઈ જાય છે હવે.
હવે એમના જેવું ના થવાય આપણે બધાને કોઈ.
ના
એમના જેવું વાત સાચી છે. આ તારે સોપડો ખોલશે ને તાર હગરમજી પેલા દેખાવાના અહીંયા.
હા કશો વાંધો નહીં તમે.
10 રૂપિયા ને 20 રૂપિયા.
હા
એટલે આગેવાન
એટલે એ નાના મોટા બહુ બોલ બોલ ના કરી.
ઓવે
જો મારું સટચ્યું ને આનું જગતમાં ફટકશે.
હવે નથી સટકા બોલે એમ કરી.
હવે રે ઓલું કર્યા વગર હેડો રહેવા દો, જો હેડો. તમારામાં ફોન આવ્યો મારે ડીજે વાળાનો.
વિષ્ણુજી,
હેલો ડીજે વાળા ભાઈ બોલ્યા? અલ્યા શેક ડોહા જ્યાં કરે છે
શરદી થઈ ગઈ.
ઓએ જો દાડાના 3 વાગે વગાડવાનું હે અને 6 વાગે બંધ, અને વહેલા 8 વાગે વગાડવાનું છે અને ભાઈ 5 વાગે બંધ. અરે તમે તાર 20,000 લેજો, પણ જો આજુબાજુમાં થાળીયું રહેવી ના પડે ને કે એક રૂપિયો નહીં હાલું ડીજે વાળા. એટલું હોવ ફૂલે ફૂલ જેટલું હોય એટલું તમે તાર મેલ દેજો, ફૂલે ફૂલ. હા થાળીયું ના રહેવી પડે. ઓર્ડર લખાઈ ગયો ને? હોય 18 તારીખ હો. એ હારું હાડો હો, 18 તારીખે ત્યાં જાતા નહીં. એ હારું લ્યો.
હા મને આ શરદી થઈ ગઈ.
હા શું કહો?
હે વિષ્ણુજી, આ 20,000 ડીજે વાળાને આલો હરા, એના કરતા હે આ કંકુતરી થોડીક સારી સફાઈ હોત તો તમને શું વાંધો હતો?
હા કંકુતરી પણ ડીજે લાવવું પડે ને. હમણાં તો ડીજે ના લાવવું હોય તો હેડો ટેપ લઈને જાય. હલો ગીત નહીં ખાલી વાંકો મેવાસી વણઝારો ઈ ચડાઈ મેલ દે.
એટલે સાલે સાલે કે સાલે સાલે દેશી હારું,
હા
દેશી હારું બા,
દેશી હારું. ઓવે
ના મા હીરાન તો આમ મોત થી પરણાવવાનો છે,
દેશી હારું બા ચેવું કીધું લો.
સારું હશે હળો.
બરાબર ને હીરા? ડીજે નું અને આપણે રહોડાનું થઈ ગયું. લો આ કંકુતરી હવે તમે લઈ જાય છે કે મેલ દઉં?
હાલ દો હાલ દો, એ તો આવશે રે. આવે હાલી એ તો હાલશે, આવશે જ નહીં.
લો ને આવજો. લો બા.
લાવ આવરા છે તો આવશે નકે
હા ખાવા તો આવજો.
હાલો હવે.
હવે આવશે. લો હડો હડો એટલે હકરમજી આપણે
ચાલો હજી તો આપણે હજી તો ભેંસી દોવાની થઈને ગામમાં જઈને હેડો.
ઓવે અહીંયા વાદે આપણે જા નવરા હડો.
અહીંયા વાદે ક્યાં નરવા બેઠા.
અરે આ છે નીકળી જાય પાંચરા.
થઈ ગયું છે, રહોડાનું થઈ ગયું છે, હવે કઈ બાકી રહેતું નથી આપણે, બરાબર ને?
બાકી રહેશે ને હજી એક.
બાકી તો હું કહું હો, તું ના કહેતો, તું ના કહેતો, હું કહીશ.
કોલ હટકો વાળો તો.
બાકી તો આ કહેવાનું છે, બીજું બાકી કઈ નહીં. આજુબાજુ વાળા
કહેવાની વાત નહીં, ઓલે નાસિક લાવવાના આપણે.
છે ને નાસિક.
નાસિક ને ઘોડો.
એ આપણે બધે એવું નથી કરવું અને ડફોડો નથી, ઘોડા હોડાનો કરવો.
ઘોડો દોષે તારે.
પણ આ ડીજે લાવ્યો ને.
બીજે નહીં, ઘોડો.
ઘોડા વગર નહીં ચાલે.
તો દાદુ લે હગરમજીને લઈને દારૂડિયા બધાને.
એ ઓહો, આ તો આ આખું ગામ પૈણાબું સારું, પણ આ એક છોકરું પૈણાબું ખોટું.
ઘોડો દોષે મારતા તો નકે તો પડ્યા આપણે તો પૈણી આવજો એકલા જઈ.
હું ક્યાં જાઉં એ?
તો કાંઈ નહીં, લઈ આવજો, લઈને આવજો તો હું બેઠો હોય જ ને તાર.
હા તો પછી ઘોડો. હવે હું હા સારું તો ઘોડો લેતો હું તારા હારું. હા સારું, ઘોડો લેતો હું.
સારું, લઈને આવવાનો તો. લાવવા નહીં,
હા
ઓર્ડર આવીને આવતા રહેજો.
ઓર્ડર સારું હેઠ ઓર્ડર આલી આવતારો હો ઘોડાનો.
હોય સારું.
એ ચોથી આયા.